Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ નગરપાલિકા ખાતે ભારતના નકશાની સુંદર રંગોળી બનાવીને મતદાર જાગૃતિ અંગેનો સંદેશો આપ્યો. કલોલ પાલિકાના કર્મચારીઓએ પરિવાર સાથે મતદાનના સંકલ્પ લીધા હતા. તારીખ સાતમીના રોજ યોજાનાર લોકસભાની ચૂંટણીમાં મતદાર જાગૃતિ અર્થે જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. તે અન્વયે નગરપાલિકા દ્વારા અલગ અલગ સ્થળોએ રંગોળી બનાવીને મતદારોમાં જાગૃતિ લાવવાના પ્રયાસો કર્યા હતા અને નગરપાલિકા પરિષદમાં તેઓએ મતદાન કરવાના સંકલ્પ લીધા હતા. તારીખ સાતમીના રોજ લોકસભાની ચૂંટણી માટે મતદાન યોજાવાનું છે, ત્યારે એમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. મતદારોને મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે, જેને લઈને કલોલ નગરપાલિકા દ્વારા મતદાર જાગૃતિ અભિયાન હેઠળ કલોલના અલગ અલગ સ્થળોએ કલોલ નગરપાલિકા દ્વારા મામલતદાર કચેરી તથા સરદાર બગીચો અને રેલવે પર્વમાં આવેલા અર્બન હેલ્થ સેન્ટર સહિત અન્ય સ્થળોએ અવસર લોકશાહીનો મારા ભારતનો મતદાર જરૂર કરીએ એ અંગેનો સંકલ્પ લેવડાવ્યા હતા. તેમજ કલોલ નગરપાલિકામાં કર્મચારી સમૂહમાં લોકશાહીના પર્વ એવા લોકસભાની ચૂંટણીમાં પરિવાર સાથે મતદાન કરવાના સંકલ્પ લીધા હતા.